હારીજ ખાતે રાજગોર પ્રોટીન્સ લિમિટેડ તેમજ પરિવાર દ્વારા સંગીતમય સુંદરકાંડ પાઠ કુકરાણા રોડ યોજાયો. હારીજ કુકરાણા રોડ પર આવેલ રાજગોર પ્રોટીન્સ લિમિટેડ ઓઇલ મિલ રાજગોર પરિવાર મોટી ચંદુરના પરિવાર દ્વારા દર વર્ષે સંગીતના તાલ સાથે સુંદરકાંડના પાઠ સુંદર આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે શનિવારના રોજ સાંજે પાંચથી સાડા સાત સુંદરકાંડ પાઠનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીધામ આદિપુરથી સુંદરકાંડ મંડળ દ્વારા સુંદર સંગીતમય તાલમય સુંદરકાંડનો પાઠ કરવામાં આવ્યો હતો, જેમાં સંતોની હાજરીમાં આદિપુર પંચમુખી હનુમાનજીના મહંત બ્રહ્મચારી શ્રી પ્રકાશ આનંદ બાપુ તેમજ રવદકોટી હનુમાનજીના મહંતે હાજરી આપી હતી. તેમજ પરિવાર દ્વારા આમંત્રિત સગા સંબંધી, મહેમાનો, વડીલો, મિત્રો તેમજ શહેરના વેપારીઓ તેમજ ગંજ બજારના વેપારી મિત્રો મોટી સંખ્યામાં હાજરી આપી હતી. સુંદરકાંડ પાઠ પૂર્ણ થયા બાદ પધારેલ આમંત્રિત મહેમાનો, વડીલો, મિત્રોએ તેમજ ભાવિક ભક્તોએ વઢિયાર પંથકનું શિયાળાનું દેશી ભોજન ખાણું, બાજરીનો રોટલો, દેશી લીલા ચણાની દાળ, લીલી હળદરનું શાક, ઘી, ગોળ, લીલી ડુંગળી, મરચાં, છાશ, સ્વાદિષ્ટ ભોજન પ્રસાદનો સ્વાદ સૌએ માણ્યો હતો.